તો જય દ્વારકાધીશ બધાને. તો આજનો વ્લોગ તો સીધો મિત્રો આપણે છે ને વાડીએથી શરૂ કરી નાખ્યો છે. અને જો કાંઈ કંઈ કામ નહોતું, પણ આમનામ ખાલી એનાલિસિસ માટે એટલે આંટો મારવા માટે આવ્યો હતો. મેં કીધું આજનો વ્લોગ છે ને સીધો આપણે વાડીએથી શરૂ કરીએ, એટલા માટે મેં કીધું હાલો વાડીએ જઈએ. એવું છે ને ઉપર છે ને એરોપ્લેન જાય છે. વોઇસ આવે, અવાજ આવે તમને? નહીં આવતો હોય, આવતો હોય છે, કોને ખબર જે હોય. તો એવું બધું છે ને બીજા વિડીયોમાં આપણે એમ કીધું હતું કે આપણે વ્લોગ બંધ કરવાના છે. તો મિત્રો વ્લોગ બંધ નથી કરવાના, એ તો નાનકડો એવો એક પ્રેન્ક હતો તમારા બધા માટે. તો એવું બધું છે ને વ્લોગ તો આપણે આવશે. અને હમણાં વ્લોગ હાવ એટલે હાવ લેટ આવે છે, થોડુંક રીઝન છે, થોડુંક આમ કામ બામ પડી ગયું છે એટલા માટે વ્લોગ લેટ આવે છે, કાંઈ વાંધો નહીં. અને અને મારી પાછળ છે સિકુડી, I mean અણી કીડી અણી. હજી એકવાર બોલશે એવું લાગે છે, ઘડી ખમો બોલવા જો બોલશે કે બોલો બોલો બોલો. હાલો આપણે કાંઈ વાંધો નહીં. તો હું કહેતો કે શીખ વ્લોગ બનાવું તો કે ઘડી ઘડી કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો એવું તો હેલા કરે. અને મેં કીધું હતું કે અહીંયા આપણી સિકુડી છે, એ છે જ તે, એ જમીનની અંદર જ છે. અને મિત્રો હું તમને બધાને શું કહું, તમે બધા કોમેન્ટમાં કહી દો તો તમે કયા કયા ગામથી છો, એટલે મને ખબર પડે ને કે કયા કયા ગામ લગી આપણા વ્લોગ જોવાય છે, સમજી ગયા? એટલા માટે એક મસ્તીને એક નાનકડી તમારા ગામનું નામ અને આજુબાજુનું આમ જિલ્લો બિલ્લો હોય એવું કહી દેજો. અને મિત્રો ઘણા લોકો મને પૂછે છે એ કે તમે કયા ગામના એમ, તો જીજે ચૌદ, અમરેલી, સાવરકુંડલા તાલુકો અને ગામ નવા ગામ, સમજી ગયા? કાંઈ વાંધો નહીં, ગૂગલ મેપમાં સર્ચ કરી નાખજો. તો હાલો મિત્રો હવે આપણે છે ને આપણી ચોતેર પચાસને લઈને અને ઘર બાજુ નીકળી જઈએ. તો મિત્રો અત્યારે આપણે છે ને માંડવીની અંદર હાલા જઈએ, કેમ કે ઓલી બાજુ છે ને પાણીનું બેન્ડિયું આવે ને એનું ઢાંકણું આવે ને એ ખોલવાનું છે, એટલે હેડક્વાર્ટરમાંથી ઓર્ડર આવી ગયો છે તો એ ખોલવાનું છે એમ, એટલે આપણે ખોલવું પડે ને એવું બધું છે ને. આપણે અત્યારે માંડવીની અંદર હાલ્યા જઈએ છીએ. તમે ચેનલમાં નવો હોય તો કરી નાખજો એમ. બાકી આપણી માંડવી તો એક નંબર જ હોય, એમાં થોડું કાંઈ ઘટે. તો હાલો કલેજા હવે આપણું કામ અહીં થઈ ગયું છે પૂરું, અને હવે જવાનું પાછું ન્યા ઠેઠ છે. કંટાળો આવે હાલવાનો, કેમ કે આમાં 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 હાલવું પડે, માંડવી રહી ને એટલા માટે આમાં હાલવું પડે. કાંઈ વાંધો નહીં, ગાડી અહીંયા આવે એમ નહોતી, નકર તો આપણે ગાડી હોતી નાખી દઈએ. એવું કોઈ દી કર્યું છે કે નથી કર્યું કોમેન્ટમાં કહી દેજો.
One hour later.
Finally મિત્રો તમારો ભાઈ કલ્લો થોડોક નહીં પણ બહુ ઝાઝો સફર કમ્પ્લીટ કરીને પગી ગયો છે ગાડીએ. તો હવે આપણે જલ્દીથી જઈએ ઘર બાજુ, કેમ કે તડકો બહુ છે ને પવન નથી ને પવન નથી એટલે ગરમી છે અને કાંઈ વરસાદ આવતો નથી એવું બધું છે. એટલે હાલો હવે ઘરે જઈ, બહુ હાલી લીધા આપણે.
તો મિત્રો અત્યારે આપણે પ્લોટે પહોંચી ગયા છીએ અને અહીંયા તમને બધાને કામ બતાવી દઉં મસ્ત. હવે તમને બધાને કામ બતાવી દઉં. આમ જો આ સ્લેબ ભર્યો હતો ને એની ઉપરનું બતાવી દઉં. પહેલાં અહીંથી નીચેથી હાલવું પડશે, એટલે પહેલાં મસ્ત રીતે હાલી લઈ, મસ્ત નહીં પણ ગમે એમ. અને જો તમને બધાને હવે લુક બતાવવા જઈ રહ્યો છું. વન ટુ થ્રી, જો હવે જુઓ તમે લુક બધાને થોડોક આમ પાછળથી બતાવી દઉં. હવે જુઓ કેમ બાકી એક નંબર લાગે કે નહીં? કોમેન્ટમાં કહીજો જલ્દી તમે કેવું લાગે છે એમ. જો અને સામે હજી હાલે છે સણતરનું કામ, થોડું ઘણું બાકી હતું એટલા માટે. અને બાકી જો એક નંબર થઈ ગયું છે. એટલે સેમ જો અંદર છે ને એવું જ અહીંયા. તો સારું હાલો, તો હવે આપણે અંદર જઈ ઉપર બેહવી, બીજું તો શું કરવી. તો ચાલો મિત્રો, અત્યારે આપણે ઉપર ચડી ગયા ને ઉપર કરી નાખો પંખો ચાલુ. એટલે હવે છે ને બેહવાનું છે, કેમ કે તડકો વાત પૂછોમાં હૈદબારો પડે છે. તમારે ત્યાં તડકો પડે તો ભલે પડે, ખાવ, બીજું તો હું કા ઘરે ને ઘરે રહો. મિત્રો અત્યારે વાગી જશે બે અને જમી કાઢવીને પાછા આવી ગયા છીએ આપણે. આપણે બેઠા હતા એ જ જગ્યાએ અને ઓલમોસ્ટ બધું કામ પૂરું થઈ ગયું છે સમજો. એટલા માટે હવે બધા નીચે ઉતરી જાય છે. અને અહીંયા જુઓ બે ભાઈઓ, એટલે આપણું પ્લાસ્ટર કરે છે ને એવડા કામવાળા જ તે જાઓ. તો મસ્ત મજાનું કામ થઈ ગયું છે એક નંબર. તો હવે આપણે હિંચકેથી નીચે ઉતરી જઈ. ના ના નથી ઉતરવું, તડકો બહુ છે, અહીંના એ બેઠા રહી. તો મિત્રો તમને બધાને છે ને મસ્તીની વસ્તુ બતાવું. તમને બધાને જો કે એ જોતા તેમ લાગશે કે નહીં આ તો નોર્મલ વસ્તુ છે. શ્રીફળ, શ્રીફળ તમને હું બતાવું. જો આ શ્રીફળ છે, લાગે ને તમને હાવ નોર્મલ કે નહીં? હાવ નોર્મલ છે, આમ હોય એવું જ હોય છે, આમાં કંઈ ખાસ નથી. પણ આમાં એક ખાસ છે, તમે ગોતી જો હાલો, એટલે આમ ગેસ કરો શું હોય છે. જો આ શ્રીફળ આપણે શું કામ લઈ, અંદર છાલા ઉછળીને અંદર નારિયેળ નીકળે એની માટે. આની અંદર છે ને એ આવ્યું જ નહીં, કંપની ફિટેડ નથી, કંપની ફિટેડ. એનું કારણ શું છે હવે તમને બધાનું બતાવું હમણાં. જોયો દિલ થામ કે બેઠ જાના, તમે જોવો આ જો આની અંદર કાંઈ આવ્યું જ નહીં, સ્કેમ હો ગયા સ્કેમ. તમે જોવો તો હાવ ખાલી નીકળો આ તો, એ સ્કેમ હો ગયા. આની અંદર કાંઈ આવ્યું નહીં. આપણે નારિયેળ એટલે આપણે શું આવડું આ સાલા હાટું લીધું હતું, આ શ્રીફળની છાલ હાટું આપણે લીધું હતું નારિયેળ. હાલા શ્રીફળ જોવો તો એવું કંઈ નથી મિત્રો, સ્કેમ નથી ચૂ. આ તો છે ને ટેકનોલોજી, ટેકનોલોજીયા ઓલો નથી બોલતો, ટેકનોલોજીયા છે. એટલે નાની મોટી બાકાજીકી કરી, નાની મોટી બાકાજીકી કરી શ્રીફળના છાલા ઉછેડા હતા, મેં નહોતા ઉછેડા, બીજા ઉછેડા હતા. તો અહીંયા પડ્યું તો મેં કીધું તમને બધાને બતાવું કેવું કામ ટેલેન્ટ છે એમ માણસોમાં. મિત્રો હમણાં કેટલા સમયથી જો કે તમને બધાને નહીં ખબર, પણ આપણે સ્લેબ માથે છેડા નહોતા, તો હમણાં આવ્યો અને ઉપર ચડીએ એટલે પવનનો અવાજ તો પહેલાં આવે. કોને ખબર હું ટેકનોલોજી તો નથી, જો કે એ આવે જ તે.
અહીંયા જો આપણે બેઠા. અને હમણાં ક્યાંય આમ બહાર જવાનું થતું નથી, ક્યાંક જવું જો એવું લાગે છે. હવે કોમેન્ટ કરો ક્યાં જઈએ. મિત્રો અત્યારે છે ને અમે ક્યાં વહી આવ્યા ખબર તમને બધાને? અમે ત્રણ ભેગા થઈ ગયા છીએ અને ગાડી કોણ કે ખબર? વીમો કઢાવો તો હે એમ. મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ ભાઈબંધના ગામમાં, એટલે કરણના ગામમાં આવી ગયા છીએ. તો હવે આપણે સોડા પીને છીએ, કેમ કે અહીંયા કઈ કામ નહોતું ને તો અમે કીધું આંટો મારી આવીએ એમ.
The next day.
તો મિત્રો અત્યારે થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસના બધાને જય દ્વારકાધીશ. તો અત્યારે અમે બે ગાડીમાં બેઠા, તમને બધાને એમ લાગતું છે કે ગાડીની અંદર શું કરે છે? તો અત્યારે તો ખાલી બેઠા છે, પણ આગળ જવાનું છે, ગાંડલા ડેમે જવાનું છે. ડેમ તમને બધાને જે આજુબાજુના છે ને એને ખબર પડી ગઈ છે કયો ડેમ છે એમ, ધારેશ્વર ડેમ. હવે સમજાઈ ગયું છે પાક્કું એમ. એટલે અહીંયા કાંઈ બીજું કામ નથી, ખાલી બસ આમ આટા વાટા મારવા જવાનું છે. તો આપણે ટોપ મોડલને લઈને જવાનું છે. તો અત્યારે બેઠા છે, પછી જઈ થોડીક વાર રહીને. તમે વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે છે ને આપણા આર્યનના થોડુંક કહે કે થોડુંક તું બોલ, બોલતો નથી. તમને બધાને હમણાં એવું લાગે છે ને કે આ બોલતો નથી વધારે થોડુંક, તો આપણે એને કહીએ તું થોડુંક બોલ. આવતો હશે સ્ક્રીનમાં?
નહીં.
કેમ થાય હવે? કાંઈ વાંધો નહીં, બોલ ને, આવતો હશે કે નહીં આવતો હોય જોઈ લેવું, તો પછી જોયું જાહે. તું અત્યારે બોલ, કંઈક કહી દે આપણે ઓડિયન્સને.
હું બોલું? તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.
હા
પછી
અરે ભાઈ ये तो शुरुआत ही खत्म हो गया, इसका क्या करे? तुम्हारे पास कुछ इलाज है? તો એવું બધું છે મિત્રો. એમાં એ બોલી શકતો નથી, કેમ કે એ બોલે તો વિવાદ થઈ જાય. મિત્રો અત્યારે પહોંચી ગયા આપણે ધારેશ્વર ડેમે અને મારી જસ્ટ આગળ જ છે ડેમ. આમ જોવો તમે, આ જો સામે છે ને, પછી છે ને પાણી અહીંથી હેલું જાય અને તમને બધાને ત્યાં જઈને હું હમણાં બતાવું. અને અહીંયા કંઈક પ્લાન્ટ હાલે છે, આમ જો પ્લાન્ટ બને છે. જો અહીંયા હું બને એ નથી ખબર, પણ આ કંઈક બને છે એ તો ફાઇનલ છે. અને રસ્તો જોવો ખાલી, બાકી અહીંથી આમ આમ આખો મજા આવ્યા કરે એવું છે. આમ પવન પવન આવ્યા કરે છે કે તમને બધાને પવનનો અવાજ આવતો હશે. અને અહીંયા જોવો મસ્ત, જો કે આવડો બંધ કરી દીધું, કેમ કે સ્લેબને ઝાઝા વરસ થઈ ગયા ને એટલે તૂટવા કરે આમ, એટલે રિસ્ક નથી લેવું, એટલે જોવો બંધ કરી દીધું. અત્યારે અમે હાલ્યા જઈએ છીએ, અમે જોવો ટ્રક હાલ્યા, સમજો ટ્રક જો ઢોર ઉડેડા જાય છે. આ જો તમને હું આનું કહેતો મસ્ત આમ ફોટો પાડવાની લોકેશન છે. આ જોવો તમે આવું બધું છે. અને આમ જો અહીંયા ડેમ, અને તમને બધાને હમણાં ડેમ તો થોડોક આમ ખાલી થઈ ગયો છે એટલા માટે જો બાકી અહીંથી પાણી મસ્ત રીતે જતું હોય.
ડેમની નીચે અહીં સીડી છે, પણ આમાં ઉતરાય એવું તો છે જ નહીં, અને ઉતરવાની કોશિશ પર રિસ્ક નહીં લેવાનો. કેમ કે આમ જોવો તો પાણી ભરાય ને એટલે આવડું આ બધું આમ રેડી થઈ ગયું, આમ જવાય એવું છે જ નહીં. અને કચરો જોવો, અહીં કચરો જોવો મિત્રો. આવી હારી લોકેશન હોય ને અને ત્યાં કચરો આમ પીડો હોય ને બધો, એ જ એક ન સારું લાગે. એટલા માટે જે આવે ને એવડે કચરો પાછા લેતા જતા હોય કે ડસ્ટબિનમાં નાખતા હોય ને તો સારું પડે. આમ કંઈક અહીંયા કંઈક પ્લાન્ટ છે, આમ જો મસ્તીનો મોટો જબર પ્લાન્ટ છે, મોટો બધો, આમ જો એવું બધું છે. તો મેં કીધું આ સાથે આપણે અહીંયા આવ્યા એમ વ્લોગ એન્ડ નથી થતો, ખાલી તમને કહું છું કે આ સાથે આજના અહીંયા આવ્યા તો તમે Like, share, subscribe કરી નાખો. પાછા આપણે ટોપ મોડલ બાજુ જઈએ, રીલ્સને એવું શૂટ કરવાનું હતું એટલા માટે આવ્યા હતા. તો હવે આપણે પાછા ઘર બાજુ જઈએ, ઘણો ટાઈમ થઈ ગયો અહીંયા. તો મેં કીધું આ સાથે આજનો વ્લોગ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો મેં કીધું પૂરો કરી નાખીએ. અને ટ્રેક્ટર લઈને ગયા તો થોડું કામ હતું એટલા માટે એને રીલ્સ શૂટ કરવાની હતી એટલા માટે, કેમ કે ટ્રેક્ટર ઘરે ને ઘરે પડ્યું હોય ને મિત્રો, એટલે એને રીલ્સ શૂટ તો થાય નહીં અને ડેઈલી રીલ્સ મેકવાની હોય એટલા માટે પછી શૂટ કરી નાખવાની હોય બહાર કાઢીને. ડીઝલ ભલે વયું જાય, બાકી રીલ ઉતરવી પડે, વિડીયો હોવો જોઈએ, એવું બધું છે. તો મેં કીધું આ સાથે આજનો વ્લોગ વિડીયો હવે આપણે પૂરો કરી નાખીએ. મળીએ બીજા વ્લોગમાં. રામે રામ ડાયરાને.